હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા ચેનલ ઉપર. આજે હું તમારી સાથે શેર કરવાની છું એક સરસ મજાની એવી મીઠાઈ જે આપણે ગેસ ચાલુ કર્યા વગર અને માવા કે ચાસણીના ઉપયોગ વગર બનાવવાના છીએ. ઘરમાં જ મળતી સામગ્રીમાંથી આપણે બનાવવાના છીએ અને તમે જોઈ શકો છો કેટલી સરસ દેખાવમાં છે. કોઈ ન કહી શકે કે તમે આને માવા ચાસણી વગર કે ઘરમાં ગેસ ચાલુ કર્યા વગર બનાવી છે. એટલી સુપર ટેસ્ટી છે. 15 દિવસ સુધી તમે આને સ્ટોર કરી શકો છો. કોઈ પણ તહેવાર હોય, દશેરા હોય કે દિવાળી, દરેક તહેવારમાં આને બનાવી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસથી દબાવજો, જેથી તમને દરેક વિડીયોના નોટિફિકેશન મળે સૌથી પહેલાં. અને આ બધું જ ફ્રી છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અને હા ફ્રેન્ડ્સ, મારા ચેનલ પર હું દરેક પ્રકારની રેસીપી શેર કરું છું. બધી જ વેજ રેસીપી હોય છે, પણ તમે વ્યૂ નથી કરતા, તો પ્લીઝ વધારે વધારે વ્યૂ કરો, શેર કરો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ મીઠાઈને બનાવવા માટે અહીંયા આગળ પહેલાં આપણે મિક્સર જાર લઈ લઈએ ને તેમાં મેં અહીંયા ખજૂર રાખી છે તૈયાર કરીને. ખજૂરના ઠળિયા કાઢી એને સાફ કરીને રાખી છે. લગભગ અત્યારે 10થી 12 ખજૂર છે જેને મેં ઠળિયા કાઢીને સાફ કરીને રાખી છે. સાથે જ અહીંયા મેં ડ્રાયફ્રૂટ્સ લીધા છે, જેમાં મેં કિશમિશ લીધી છે, બદામ છે, કાજુ છે, પિસ્તા છે અને ઘણા બધા સીડ્સ છે, જે આપણે પમ્પકિન સીડ્સ છે, સૂરજમુખીના બીજ છે, એવા બીજ પણ લીધા છે. તો બધી વસ્તુઓને આપણે પીસી લેવાની છે. તો જો પીસ્યા પછી કંઈક આ રીતે દાણાદાર બને છે. એકદમ પેસ્ટ જેવું નથી કરવાનું, પણ આ રીતનું જો બોરકૂટું જ પીસવાનું છે. અને હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈએ. આ મીઠાઈમાં આપણે સાકરનો ઉપયોગ પણ લિમિટેડ જ કરવાના છીએ, એટલે જે લોકોને થોડું સાકરનો પ્રોબ્લેમ હોય છે કે ઓછી સાકર ખાતા હોય એ પણ આ મીઠાઈને ચોક્કસથી ટ્રાય કરી શકે છે. તો અહીંયા બધું જ આપણે કાઢી લીધું છે. આ આપણું સ્ટફિંગ છે, વચ્ચે ભરવા માટેનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. આ સ્ટફિંગને પણ તમે ચાહો તો સ્ટોર કરીને રાખી શકો છો, મહિના સુધી આ ફ્રીજમાં ખરાબ નથી થતું. હવે આપણે આના નાના નાના બોલ્સ બનાવીશું. ખૂબ જ નાની સાઇઝના, ગોટી સાઇઝના આપણે બોલ્સ બનાવવાના છે. અને આપણે આમાં ખજૂરનો ઉપયોગ કર્યો છે, એટલે હવે આપણે આમાં ગળપણમાં બીજું કોઈ વસ્તુ એક્સ્ટ્રા એડ નથી કરવાની. અને આના બોલ્સ પણ ખૂબ જ ઇઝીલી બની જાય છે. ઘીનો ઉપયોગ પણ આપણે આમાં નથી કરી રહ્યા. તમે જોઈ શકો છો મેં પીસીને કાઢ્યું અને તરત જ હું એના બોલ્સ બનાવી રહી છું. તો જુઓ, નાના નાના ગોટીની સાઇઝના આપણે આના બોલ્સ બનાવવાના છે. બધા જ બોલ્સ બનીને તૈયાર છે. ટોટલ મારા 12 બોલ્સ તૈયાર થયા છે. હવે બીજા એક બાઉલ લઈ લીધો છે, તેમાં આપણે અહીંયા મિલ્ક પાવડર લેવાનો છે. 1 કપ જેટલો મેં અહીંયા મિલ્ક પાવડર લીધો છે અને 1 કપથી થોડું ઓછું આપણે ડેસિકેટેડ કોકોનટ એટલે નાળિયેરનું ખમણ લેવાનું છે, જે માર્કેટમાં ઇઝીલી અવેલેબલ હોય છે. સાથે જ અહીંયા આપણે પીસેલી સાકર નાખવાની છે. તો લગભગ અહીંયા હું 3થી 4 ચમચી જેટલી પીસેલી સાકર નાખું છું. 4 ચમચી ઇનફ હોય છે, પણ મેં 4 ચમચીના ઉપર થોડી નાખી છે, કારણ કે હું થોડું એક્સ્ટ્રા ગળ્યું પસંદ કરું છું એટલા માટે. તમે ચાહો તો 4 ચમચી નાખો તો એ પરફેક્ટ થઈ જશે. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ.
આ સ્ટેજ ઉપર તમે ચાહો તો આના અંદર ઇલાયચીનો પાવડર પણ નાખી શકો છો. મેં અહીંયા કોઈ ફ્લેવર નથી આપ્યું. તમે ઇલાયચી છે, રોઝ છે, આ બધું પણ આપી શકો છો. જો રોઝ વાપરતા હોય તો રોઝ એસેન્સ તમે લઈ શકો છો અથવા ગુલાબ જળ પણ લઈ શકો છો. જો ગુલાબજળ નાખો તો પછી દૂધ તમારે સાચવીને લેવું. અહીંયા લગભગ 3-4 ચમચી જેટલું મેં દૂધ લીધું છે. દૂધ આપણું નોર્મલ કાચું દૂધ જ છે. તમે ચાહો તો ગરમ કરીને ઠંડુ કરેલું દૂધ પણ વાપરી શકો છો. દૂધની મલાઈનો પણ ઉપયોગ આમાં કરી શકો છો. હવે આપણે આનો લોટ જેવું બાંધી લેવાનું છે. દૂધ ખૂબ જ સાચવીને નાખજો, કારણ કે આપણે સાકર પણ નાખી છે અને જ્યારે તમારો હાથની ગરમી લાગશે તો સાકર પણ થોડી મેલ્ટ થશે. તો અહીંયા દૂધ થોડું સાચવીને વાપરવું. શરૂઆતમાં તમને લાગી શકે છે કે આ મિશ્રણ બરાબર બાઇન્ડ નથી થતું, પણ થોડીવાર તમે આને બરાબર મસળતા રહેશો તો ઓટોમેટિકલી બાઇન્ડ થવા લાગે છે. સોરી ફ્રેન્ડ્સ, બેકગ્રાઉન્ડમાં તમને થોડો નોઈસ આવ્યો હશે, બીજો અવાજ આવ્યો હશે. મારા ઘરમાં મારા બાળકો છે, એટલે કે મારા ડોગીસ છે, એનો અવાજ છે. તો અહીંયા જુઓ, સરસ મજાનો આપણે લોટ બાંધી લીધો છે. અહીંયા આપણે મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યો એટલે માવાનો ઉપયોગ કરવાની જરૂર નથી પડતી. અને હવે જુઓ, આપણે આના પણ બોલ્સ બનાવવાના છે. મારા જે આપણા સ્ટફિંગના બોલ્સ છે, જેટલા એ બોલ્સ બન્યા છે એટલા જ આપણે બહારના પડ માટે પણ બોલ્સ બનાવવાના છે. અહીંયા આગળ ટોટલ આપણે 12 બોલ્સ બહારના લેયર માટે પણ બનાવીશું. જો અહીંયા 12 બોલ્સ મેં બહાર માટે બનાવ્યા છે અને અંદરના પણ આપણા 12 બોલ્સ તૈયાર છે. તો હવે હાથમાં થોડું ઘી લગાડી હાથોને ગ્રીસ કરી લેવાના છે અને પહેલાં બહારનું જે પડ છે એને લઈને બરાબર એનો બોલ વાળી અને એને પૂરીનો શેપ આપવાનો છે. આ રીતે હથેળી ઉપર જ થપથપાવીને તમે પૂરીનો શેપ આપી અને વચ્ચે આપણે સ્ટફિંગવાળો બોલ મૂકી, એટલે ખજૂરવાળો બોલ મૂકીને અને બરાબર આને ગોળ કરી લેવાનું છે અને ફેરવી લેવાનું છે. તો જુઓ, ક્યાંયથી પણ ક્રેક્સ નહીં રહે. આપણે પરફેક્ટ જ એનો લોટ બાંધ્યો હશે તો ક્રેક વગેરે નથી રહેતા. અને હવે હથેળીમાં બરાબર ગોળ ફેરવી ત્યારબાદ ચપટું કરી અને આંગળી અને અંગૂઠાની મદદથી આ રીતે આપણે એને પેડાનો શેપ આપી દેવાનો છે. તો આ રીતે જ આપણે બીજું પણ કરીને હું તમને દેખાડી દઉં છું. આ સ્ટેજ ઉપર તમને જો લાગે કે બહારનું જે પડ છે તમારા હાથે જો કદાચ ઢીલું થઈ ગયું હોય તો તમે ચાહો તો નાળિયેરનું ખમણ ઉમેરી શકો છો અથવા મિલ્ક પાવડર ઉમેરી શકો છો. કોઈ પણ એક વસ્તુ એકાદ ચમચી વધારી દેશો તો તમારું જે બહારનું લેયર છે જે ઢીલું થઈ ગયું છે એ ફરીથી ટાઈટ થઈ જશે. તો જો બીજી વાર મેં તમને બનાવીને દેખાડી દીધું. હાથને એક જ વખત આપણે હથેળીમાં ઘી લગાડ્યું છે, બાકી આખી મીઠાઈમાં આપણે ઘીનો ઉપયોગ ક્યાંય નથી કર્યો. તો ઘી, માવા, ચાસણીના ઉપયોગ વગર આપણે આ રેસીપી બનાવી છે. તો ચોક્કસથી વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. તો આ રીતે જ મેં બધા જ મારા મીઠાઈને સરસ શેપ આપી દીધો છે.
તો આ રીતે જ તમે ઇન્સ્ટન્ટ વાનગીઓ શીખવાના શોખીન હો, જોવાના શોખીન હો, તો ચેનલને અત્યારથી સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરી લો, જેથી તમને મળે દરેક વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં. તો જો આ રીતે જ મેં બધી જ મીઠાઈને બરાબર શેપ આપી દીધો છે, પેડાનો શેપ આપી દીધો છે આપણે. ચાલો હવે આપણે આને ડેકોરેટ કરી લઈએ. આને સજાવવા માટે અહીંયા આગળ મેં ચાંદીના વરખનો ઉપયોગ કર્યો છે. જુઓ, મેં ચાંદીની વરખ આ રીતે બધા ઉપર લગાડી દીધી છે. અને હવે આપણે આના પર મેં બદામને બે ફાડા કરેલા છે, એટલે કે બે એના ભાગ કર્યા છે બદામના, અને એક એક ફાડા એટલે કે એક એક ભાગ એનો ચોંટાડી રહી છું. આની જગ્યાએ તમે કાજુ કે ચારોળીનો ઉપયોગ કરી શકો છો, પિસ્તાનો પણ ઉપયોગ કરી શકો છો. અને જો કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ ન લગાડવા હોય તો ખાલી ચાંદીની વરખથી પણ ગાર્નિશ કરી શકો છો. તો જુઓ, સરસ રીતે બદામ લગાડી દીધી છે અને તૈયાર છે આપણી એક સરસ મજાની ચાસણી, માવો કે ઘીના ઉપયોગ વગરની મીઠાઈ, જે તમે કોઈ પણ વાર તહેવારમાં બનાવીને સર્વ કરી શકો છો. I hope આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ પર પહેલી વાર આવ્યો છો તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.